બનિયા પાંચે વર્ષના બાળ મારે લેવો યજમલ ઘેરે અવતાર. હે બનિયા નાના નાના બાળ મારે લેવો યજમલ ઘેરે અવતાર. કે બનિયા મે નાના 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 બાળ મારે લેવો યજમલ ઘેરે અવતાર. હે બનિયા, હે બનિયા પાંચ વર્ષના બાળ મારે લેવો યજમલ ઘેરે અવતાર. કે પિતા મારા યજમલજી જો કેવાય બનિયા પાંચે વર્ષના બાળ. હે માતા મારી, હે માતા મારી હીન દેવ કેવાય બન્યો હું તો નાનો નાનો બાળ. એ વીરો મારો રામ દેવ કેવાય બનિયા પાંચે વર્ષના બાળ. હે બનિયો, હે બનિયો પાંચ વર્ષનો બાળ મારે લેવો યજમલ ઘેરે અવતાર. હે બનિયો હું તો સગુણાનો વીર બનિયો પાંચ વર્ષનો બાળ. દેખાવું મારે હરભુજીના ભગવાન બનિયો પાંચે વર્ષનો બાળ. કૃષ્ણને બળદેવે ધડ ધડ મેલી રોટ જો. કૃષ્ણને બળદેવે ધડ ધડ મેલી રોટ. એ વડાવીને માર્યા વડલા હેઠ જો. એ વડલાની વડવાય લીધા છે વિશ્રામ જો. એવી વડલાની વડવાય લીધા છે વિશ્રામ જો. એ વડલો રે વરસાવ્યો સાચા મોતીએ. એવી તારી જબને ભય દળ દળ મેલી રોટ જો. એવી તારી જબને ભય દળ દળ મેલી રોટ જો. એવા આવીને માર્યા ગાજન ગાજરે. એ ગાયોને પનિહારી તું છે મારી વીર જો. એવો ગાયોનો ગોવાળ તું છે મારો વીર જો. વીરા માર્ગ બતાવો પોકરણ શહેરનો. એવા ગાયુંનો ગોવાળ તું છે મારો વીર જો. એવી ક્યાંથી દેવને મારે મેલી જોત જો. એવી ક્યાંથી દેવને ભાઈ તળ તળ મેલી જોત જો. એવા આવીને યુવાર્યા ભુવન ગાઢ જો. એવી વાદળની પનિહારી તું છે મારી બેન જો. એવી વાદળની પનિહારી તું છે મારી બેન જો. એની માર્ગ બતાવો પોકરણ શહેરનો.
એવા બમરિયા બાલાવર તમે મારા વીર જો વીરા.
એ બેની,
એવા માર ગળા દેખાડું પોકરણ શેરના. વીરા ડાબો તે માર્ગ દ્વારિકામાં જાય જો બાપા.
એ
એ ડાબો તે માર્ગ દ્વારિકામાં જાય જો. વીરા જમણો રે માર્ગડો પોકરણ શહેરમાં.
એવી ક્યાંથી દેવને ભાઈ દળ દળ મેલી જોત જો. એવી ક્યાંથી દેવને ભાઈ દળ દળ મેલી જોત જો. એવા આવીને ઉભાર્યા રાજાની ડેલીએ. એવો રાજાના પરધાન તું છે મારો વીર જો. એવો રાજાના પરધાન તું છે મારો વીર જો. વીરા માર્ગ બતાવો યજમાન મોજને.
એવા લાલા લીલા ને જવાળા તમે જો મારા વીર જો.
એ વીરા.
એવા લાલા લીલા ને જવાળા તમે જો મારા વીર જો. વીરા મારગડા બતાવો પોકરણ શેરના. એવો ડાબો માર્ગ જાય ઘોડાની ઘોડાણમાં.
એવો જમણો રે માર્ગ જાય રાજાની ડેલીએ, એવો જમણો રે માર્ગ જાય રાજાની ડેલીએ.
એ પિતા યજમલજી જુએ અમારી વાટ જો. એ પિતા યજમલજી જુએ અમારી વાટ જો. એવો ઘોડાનો ખેલનારો કુંવર મારો ક્યારે આવે? એવો ઘોડાનો ખેલનારો કુંવર મારો ક્યારે આવે? એવી માતા મીનળ દેવ જુએ અમારી વાટ જો. એવી માતા મીનળ દેવ જુએ અમારી વાટ જો. એવો ઘોડાનો ખૂંદનારો કુંવર મારો ક્યારે આવે? એવી બેની સગુણા જુએ અમારી વાટ જો. એવી બેની સગુણા જુએ અમારી વાટ જો. એવો રાખડીનો બાંધનારો વીરો મારો ક્યારે આવે? એવો રાખડીનો બાંધનારો વીરો મારો ક્યારે આવે? એવો રાખડીનો બાંધનારો વીરો મારો ક્યારે આવે? અરે મોટા ભાઈ, તમે રાજા અજમલની ઘરે અવતાર ધારણ કરો. હમણાં જ હું લાડીલાને મારા પ્રેમીલા ભક્તને મળીને હમણાં જ આવું છું.
ભલે વીરા.
હે છોડી દીધી રે વાલે, છોડી રે દીધી, આ સોનાની નગરી છોડી રે દીધી. છોડી દીધી રે કનૈયે, છોડી રે દીધી, દ્વારિકા નગરી છોડી રે દીધી.
રે ધોવે હરજી ભાટી રે હા. અને દુધડિયા, અરે દુધડિયા સલી સલીને જાય રે હા. એ યારે મારા દ્વારકા નાથની જોને મેર, ઓલા પોંઘેણા સલકાણા, ઓલા પોંઘેણા સલકાણા.
અરે ગોવાળ, થોડું દૂધ પણ પી.
મેં કોઈ દી દોયા નથી કાકા.
અરે થોડું પીતો ખરા.
તું એટલે ક્યાંથી આવ્યો? મને ભટકાઈ ગયો.
અરે દૂધ પી.
મારાથી ઊંચોય નથી, મારાથી જાડોય નથી, હું પોગી જાય એમ છું, તો આવા ખેલ શું કામ કરે?
અરે થોડું દૂધ પી.
આહા, ભગરી ભેંસ જેવું મીઠું મધુરું દૂધ. કોઈ પણ આ બાવળિયાને આ કોઈ મદારી હોય, જે હોય તે કાંઈક ચમત્કાર તો છે.
અરે ગોવાળ, હવે પાણી પાણી.
એલા ભાઈ, અમારે માળવાની ધરતી માથે 7-7 વર્ષ થયા વરસાદ નથી થયો, હું તને દૂધ ક્યાંથી પાઉં,
અરે ગોવાળભાઈ,
પાણી ક્યાંથી પાઉં?
અરે ગોવાળભાઈ, જો સામે સરોવર દેખાય તો પાણી ભરવા જાય.
સામે સરોવર દેખાય ને અહીંયા સવારે હું બકરા લઈને આવેલો, હાથ હાથના ફાટિયા છે.
પાણી ભરવા તો જાય.
તે ભાઈ લોહી પીધું. ઓલા પાણીલા ભરવાને હાલિયા રે, હરજી ભાટી પાણીલા ભરવાને જાય રે. હા, અને રેતીમાં વીરડા ગારિયા રે, અને સમુદરિયા સલી સલી જાય. ઓલા રેતીમાં વીરડા ધારિયા રે, અને સમુદર સલી સલી જાય. હે બાવલિયા પીલે પીલે.
અરે ગોળભાઈ, થોડું તું પણ પી.
હવે તને કઈ ના જ નથી પાડી, જે થાવે મારા કરતા તું નાનો છો, હું તું મરી જાય કઈક થાય છે. આહા, ભાદરવાનો તરપટીયો વરસાદ પડ્યો હોય એવું મીઠું મઢ જેવું પાણી. આ મારવાડની ધરતી માથે કાકા મારા કાંઈ નથી કોઈ રહેવા દેતું. તું આવ્યો કેવી રીતે, ક્યાંથી આવ્યો, કોણ છો, ક્યાં જાસ અને મને હેરાન કરવાનું કારણ શું તારે?
અરે ગોળ, જો તારે જાણવું જોઈએ થોડી વાર અવરો ફરી જાય.
હવે કાંઈ રહેવા દીજો બીજું, આ નો કરવાની કરી તે હવે કાંઈ કરતો નહીં. દીઠા રામા પીરને રે, અને હરભુજને આયે હરખન માય રે, અને હેતને પ્રીતે રે આય દોનો ભાઈ ભેગ્યા રે, દોનો ભાઈ ભેગ્યા.
હવે ગોવાળ
હા,
પાછું વળીને તો જો હવે.
અરે પ્રભુ, આ હરજી તમને વર્તી નો શીખો પ્રભુ, નો કહેવાના વેણ કીધા, નો બોલવાના શબ્દો બોલ્યો. અરે મારા નાથ, આ વન વગડે તમે મને મળવા આવ્યા, એનું કાંઈક મને નિશાની તો આપી. અરે હું તો સાતો સાત ભાવ મારા સુધરી ગયા પ્રભુ, પણ મારો ગુનો માફ કરો, નો બોલવાના વેણ. આજે આટલો ગુનો રે પ્રભુ મારો માફ રે કરો.
હવેથી પ્રભુ મને માફ.
અરે હરજી, તું કહેતો તો મારે જાણવું ક્યાં જાવું, તો અજમલ કે અવતાર ધારણ કરવા જાઉં.
અરે પ્રભુ, તમે અજમલ રાજાને ઘીરે અવતાર ધારણ કરવા જાતા હો, જ્યાં જાતા હો ત્યાં પ્રભુ મારી ઝૂંપડી પાવન કરો, પ્રભુ મારી ઝૂંપડી પાવન કરો.
અરે હરજી, મને અત્યારે જવા દે, ફરીવાર આવીશ.
એ આવો તો આજ ને આજ પ્રભુ મારી ઝૂંપડીએ, મારી ઝૂંપડીએ નથી ઉતારાયો રડા, નથી કાંઈ હિંડોળા ખાઈ ઝૂંપડી હોય મારી ઝૂંપડીએ. મોઢાના ડોલિયા નથી કાંઈ હિંડોળા ખાટ મારી ઝૂંપડીએ. ભોયા પથારી હોય મારી ઝૂંપડીએ, મારી ઝૂંપડીએ નથી નાવણ કુંડિયા, નથી કાંઈ સરોવર નીર મારી ઝૂંપડીએ. ખાટા ખબોચિયા હોય મારી ઝૂંપડીએ, મારી ઝૂંપડીએ નથી ભોજન લાડવા, નથી કાંઈ કઢિયેલા દૂધ મારી ઝૂંપડીએ. ટાટા તે ટુકડા હોય મારી ઝૂંપડીએ, હરિ કેરા ચરણે હરજી રે મળી ગયા. હવે મારે શું છે? મારે તો હવે કાયમ તમારા ચરણોમાં વાસ જોઈ પ્રભુ, તમારા ચરણોમાં વાસ.
અરે હરજી, જો અજમલ કે અવતાર ધારણ કરું ત્યાં પહેલી આરતી તારા હાથે અને સમાધિ વખતે છેલ્લી આરતી પણ તારા હાથે ઉતરે.
અરે પ્રભુ, તમે કયો છો ને એ સત્ય ન બને, તમારું વચન નિષ્ફળ જાય પ્રભુ. એ રાજા રજવાડું કહેવાય, અમને ગરીબ વચન સત્ય નહીં થાય પ્રભુ, તમારું વચન સત્ય નહીં થાય.
અરે હરજી, આ હારની નિશાની બતાવજે એટલે તને અંદર આવવાની રજા મળશે.
પીરની.